નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર એટલે કે આંકડા શાસ્ત્ર, જેની અંદર આપણે ચોપડીના સ્વાધ્યાય સ્વાધ્યાય તેર પોઈન્ટ એક, તેર પોઈન્ટ બે અને તેર પોઈન્ટ ત્રણ સંપૂર્ણ આપણે પૂર્ણ કરેલા છે. એના વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકેલા છે, જેની લિંક તમે મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી તમને લિંક પ્રાપ્ત થશે. આજે વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યનો વિડીયો છે આ તમારા માટે, કારણ કે હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન આપણે લોકોએ કરાવવાનું છે. તો આ વિડીયોની અંદર આપણે વિકલ્પોની ચર્ચા કરશું હેતુલક્ષી પ્રશ્નની. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ હેતુલક્ષી પ્રશ્ન. તો અહીં પહેલો હેતુલક્ષી પ્રશ્ન તમને કંઈક આવો આપેલો છે. કોઈ પણ આપેલ આવૃત્તિ વિતરણ માટે મધ્યસ્થ બરાબર તેર પોઈન્ટ બે, ત્યારબાદ મધ્યક બરાબર પંદર પોઈન્ટ ત્રણ હોય તો મધ્યક, મધ્યસ્થ અને બહુલકના આંતર સંબંધ મુજબ બહુલક તમારે શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો અહીં મધ્યસ્થ, આ ધ્યાન રાખજો, મધ્યસ્થ અને બહુલકના આંતર સંબંધ મુજબ બહુલક તમારે શોધવાનો છે. તો જ્યારે પણ દાખલાની અંદર તમારે લોકોએ હેતુલક્ષી પ્રશ્નની અંદર સોલ્વ કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે તેની આપણે ખાસ કરીને માહિતી આપી દઉં તમને. તો કે જ્યારે તમને કોઈ પણ પ્રશ્ન આપેલો હોય ને એ પ્રશ્નની અંદર તમને આપેલી માહિતી કયા પ્રકારની છે આ ચેક કરી લેવાનું. તો કે અહીં જે માહિતી આપેલી છે ને એ માહિતી પ્રમાણે આપણે સોલ્યુશન લેવાનું કામ કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને મધ્યસ્થ આપી દીધો છે. મધ્યસ્થ કેટલો આપેલો છે? તેર પોઈન્ટ બે. રેડી? એ જ રીતે તમને મધ્યક આપી દીધો છે. મધ્યક કેટલો આપેલો છે તમને લોકોને અહીંયા? તો કે પંદર પોઈન્ટ ત્રણ. અને તમને લોકોને બહુલક એટલે કે ઝેડ બરાબર ક્વેશ્ચન માર્ક તમને આપેલો છે. જ્યારે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણે ત્રણ માપ તમને આપવામાં આવેલા હોય, જેની અંદર બે માપ તમને આપેલા હોય ને એક માપ તમને ન આપેલું હોય, પણ ત્રણ માપની ચર્ચા કરેલી હોય, ત્યારે તમારે લોકોએ ફરજિયાત તેનો આંતર સંબંધિત સૂત્ર એટલે કે ઝેડ બરાબર three M minus two X bar આ સૂત્રનો ઉપયોગ થશે. એટલે ખાસ અગત્યનું સૂત્ર છે. આ સૂત્ર ઉપરથી બોર્ડની પરીક્ષાની અંદર વિકલ્પો પૂછાતા જ હોય છે, એટલે કે હેતુલક્ષી પ્રશ્ન આ સૂત્ર ઉપરથી પૂછાતા હોય છે. રકમની અંદર મને મધ્યવર્તી સ્થિતિમાનના કોઈ પણના બે માપ આપેલા હોય અને ત્રીજું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ મારે મેળવવાનું હોય ત્યારે ફરજિયાત એટલે કે આ જ સૂત્ર એપ્લાય કરવાનું થાય, આ યાદ રાખજો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો આપણે સૂત્ર એપ્લાય કરી દીધું છે, તો આની અંદર આપણે કિંમત મૂકીએ ત્રણ કૌંસમાં મધ્યસ્થ એટલે કેટલો આપેલો છે તેર પોઈન્ટ બે માઇનસ બે કૌંસની અંદર કેટલા છે તો કે પંદર પોઈન્ટ ત્રણ ચાલો, સામાન્ય ગુણાકાર છે તો અહીંયા ત્રણ દુ છ પોઈન્ટ અહીંયા તેર તેરી ઓગણચાલીસ, તો ઓગણચાલીસ પોઈન્ટ છ મળી ગયા, માઇનસ અહીંયા પંદર દુ કેટલા થઈ ગયા? ત્રીસ પોઈન્ટ ત્રણ દુ કેટલા થઈ ગયા? છ. તો અહીંયા બાદ કરીએ તો ઓગણચાલીસ પોઈન્ટ છ માંથી ત્રીસ પોઈન્ટ છ બાદ થાય એટલે કેટલા વધી ગયા વિદ્યાર્થી મિત્રો? નવ. તો ઝેડ બરાબર તમને અહીંયા નવ આન્સર મળી જાય છે, જે તમને અહીંયા ઓપ્શન નંબર ડી માં તમને આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો ઓપ્શન કયો મળશે તમને? ડી, નવ એનો જવાબ આવશે. ખ્યાલ આવી ગયો હોય તો તમે લોકો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ખબર પડી ગઈ હોય તો પણ કમેન્ટ કરી દેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળના હેતુલક્ષી ઉપર જઈએ. બીજા નંબરનો હેતુલક્ષી. બીજા નંબરના હેતુલક્ષીમાં તમને કંઈક આવી ચર્ચા કરેલી છે કે જો કોઈ આવૃત્તિ વિતરણનો બહુલક તેના મધ્યક કરતા બાર વધુ હોય તો બહુલક તેના મધ્યસ્થ કરતા ખાલી જગ્યા વધુ હશે. રેડી? તો અહીંયા તમને લોકોને મધ્યવર્તી સ્થિતિમાનના માપ વચ્ચેનો સંબંધ આપેલો છે. સંબંધને ખાસ કરીને ચકાસણી કરી લેવાની. તો સંબંધ અહીંયા તમને આપેલો છે, બહુલક અને મધ્યક વચ્ચેનો સંબંધ આપેલો છે. તો એ સંબંધને આપણે જોડતું એક સમીકરણ તૈયાર કરીએ તો કે બહુલક એટલે કે ઝેડ છે એ તેના મધ્યક કરતા બાર વધારે છે, તો આ પ્રમાણેનું સમીકરણ બનશે. રેડી? ઝેડ બરાબર એક્સ બાર પ્લસ બાર, આ તમારું સમીકરણ બનશે. રેડી? હવે તમે લોકો ત્રણેય માપ વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ એટલે કે ઝેડ બરાબર three M minus two X bar, આ સૂત્ર છે. ઝેડ બરાબર three M minus two X bar. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા પાસે જવાબ જે માગેલો છે ને એ જવાબની અંદર બહુલક અને મધ્યસ્થ વચ્ચેનો સંબંધ માગેલો છે અને સૂત્રની અંદર મધ્યક છે. જુઓ, રેડી? સૂત્રની અંદર મધ્યક છે તો આપણે મધ્યકને આમાંથી કર્તા બનાવી લેશું. તો મધ્યકને આમાંથી વિદ્યાર્થી મિત્રો આપણે કર્તા બનાવીએ તો કંઈક આવું થઈ જાય કે એક્સ બાર બરાબર ઝેડ માઇનસ બાર થઈ ગયું. ઝેડ માઇનસ કેટલા મળી ગયા? બાર. હવે એની કિંમત આપણે આપણે જે સમીકરણ છે ત્રણેયના સંબંધ દર્શાવતું, મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણેયના સંબંધ દર્શાવતું સમીકરણ છે, એની અંદર કિંમત આપણે મૂકી દઈએ તો અહીંયા શું થઈ જાય? ઝેડ બરાબર થ્રી એમ માઇનસ ટુ કૌંસની અંદર ઝેડ માઇનસ કેટલા થઈ ગયા? બાર. ચાલો કિંમત બનાવીએ તો કે ત્રણ એમ માઇનસ બે ગુણ્યા ઝેડ માઇનસ માઇનસ પ્લસ અને કેટલા થઈ ગયા? ચોવીસ. આ ટુ ઝેડ જે છે એ બરાબરની આ બાજુ એટલે કે જમણી બાજુ છે, ડાબી બાજુ આવે તો કેવા થઈ જાય? પ્લસ. તો અહીંયા થઈ ગયા ત્રણ ઝેડ બરાબર ત્રણ એમ પ્લસ કેટલા થઈ ગયા? ચોવીસ. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ત્રણ સામાન્ય લેશું. ત્રણ સામાન્ય લેતા તો ત્રણ વિદ્યાર્થી મિત્રો આપણે સામાન્ય લેશું તો અંદર શું થઈ ગયું? ઝેડ બરાબર એમ પ્લસ આઠ તેરી ચોવીસ, એટલે અહીંયા થઈ ગયા આઠ. તો અહીંયા બહુલક તેના મધ્યસ્થ કરતા આઠ વધારે મળે છે. એટલે આની અંદર ઓપ્શન જોઈએ તો ઓપ્શન કયો થાય આપણા માટે? તો કે ઓપ્શન બી આપણા માટે સાચો ઓપ્શન થાય. તો એની ગણતરી કઈ રીતે કરવાની છે, સમજૂતી જે છે એ તમને લોકોને અહીંયા સમજૂતી બતાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો વિકલ્પ છે. સ્ટાન્ડર્ડ વાળા જે વિદ્યાર્થી મિત્રોએ સ્ટાન્ડર્ડ રાખેલું હોય તેના માટે ખાસ અગત્યનો વિકલ્પ. બેઝિક વાળાને કયા પ્રકારનો વિકલ્પ પૂછાય? જે આની આગળનો વિકલ્પ ગયો કે તમને લોકોને મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, એમાંથી કોઈ પણ બે માપ આપેલા હોય અને ત્રીજું માપ તમારે કોઈને મેળવવાનું હોય તો એના માટે સૂત્ર એપ્લાય કરી દેવાનું, ઝેડ બરાબર ત્રણ M minus two X bar, એની અંદર કિંમત મૂકી દેવાની અને ત્રિરાશિ છે એટલે કોઈ પણ એક રાશિ તમે આરામથી શોધી શકો. તો વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને એમસીક્યુ ડન થઈ ગયો હશે તો આપણે આગળ કરીએ. ત્રીજા નંબરના હેતુલક્ષી ઉપર જઈએ. અહીંયા મધ્યકના સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ માં ડીઆઈ બરાબર ખાલી જગ્યા છે. ખાસ કરીને થિયરીનો વિડીયો ન જોયો હોય તો થિયરીનો વિડીયો પ્લીઝ જોઈ નાખજો, તે તમારા માટે ખાસ અગત્યનો છે. બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનો હોય તો થિયરી છે. થિયરીને ધ્યાનમાં રાખીને તમારા ચોવીસ માર્ક્સના જે હેતુલક્ષી પ્રશ્ન હોય છે ને તેની અંદરથી તમને લોકોને ઓછામાં ઓછા બાર માર્ક્સના હેતુલક્ષી પ્રશ્ન થિયરી ઉપર ડિપેન્ડેન્ટ હોય છે. રેડી? એટલે દરેક ચેપ્ટરની તમારા લોકોએ થિયરી ઝીણવટપૂર્વક અથવા માઇક્રો લેવલે તમારા લોકોએ તૈયાર કરી નાખવાની. થિયરીનો વિડીયો આપણા ચેનલ ઉપર અપલોડ થઈ ગયેલો છે. પહેલો ભાગ આપણો થિયરીનો હતો, જેની અંદર થિયરીમાં સંપૂર્ણ ચર્ચા કરેલી છે. કોઈ પણ પ્રકારનો હેતુલક્ષી પ્રશ્ન તમને થિયરીમાંથી પૂછાશે. રેડી? તો આપણી થિયરી જે કરાવેલી છે એ થિયરીમાંથી તમને લોકોને ચોક્કસથી આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ડીઆઈ બરાબર શું થઈ જશે? તો કે ડીઆઈ બરાબર થઈ જશે એક્સઆઈ માઇનસ એ. તો વિદ્યાર્થી મિત્રો, એક્સઆઈ માઇનસ એ અહીંયા છે, તો ઓપ્શન નંબર એ એનો જવાબ આવશે. અને આની અંદર ખાસ કરીને યાદ રાખજો કે જ્યારે તમને લોકોને એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ, ત્યાં ડીઆઈ બરાબર તમારે એક્સઆઈ માઇનસ એ થઈ જશે. અને જ્યારે તમારા લોકોને એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, જ્યાં યુઆઈ બરાબર તમારે લોકોએ એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ થઈ જશે. બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલી વસ્તુ છે, બોર્ડની પરીક્ષામાં માટે ખાસ કરવાની વસ્તુ, ખાસ નોંધ આ ધ્યાનમાં લેજો. મધ્યકમાંથી તમને કઈ વસ્તુ પૂછી શકે? તો આવી વસ્તુ પૂછી શકે. બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એની ધ્યાન આપીને તૈયાર કરી નાખજો અને મગજમાં ટેકવી જ લેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, નવા એમસીક્યુ તરફ જઈએ. તો કે ચોથા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન અહીંયા તમને લોકોને આપેલો છે. બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક તમને આપેલો છે.
હવે વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ વચ્ચેનો સંબંધ એટલે કે ઝેડ બરાબર ત્રણ M minus two X bar. Ready, આ છે અને એના ઉપરથી જ આ કામ કરવામાં આવેલું છે. જ્યારે તમને શાબ્દિક સ્વરૂપમાં આપેલું હોય ત્યારે એને સાંકેતિક સ્વરૂપમાં કમ્પલસરી ફેરવીને જ દાખલો ગણો અથવા તો એની સમજૂતી તમે મેળવો. રેડી, તો અહીંયા બહુલક, બહુલકને શેના વડે દર્શાવાય? ઝેડ વડે. માઇનસ તો કોણ આપેલો છે? મધ્યક. મધ્યક એટલે કોણ થાય? એક્સ બાર બરાબર. ચાલો ખાલી જગ્યા આપેલી છે, કૌંસમાં શું થઈ ગયું? એમ માઇનસ એક્સ બાર. આ તમને મેળવવાનું કીધું છે. ચાલો આની સમજૂતી જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે સમજૂતી કંઈક આવી આવશે. તો તમારું સૂત્ર છે ઝેડ બરાબર ત્રણ M minus two X bar. હવે બરાબરની આ બાજુ એટલે કે ડાબી બાજુ અહીંયા તમને માઇનસ એક્સ બાર દેખાય છે, તો બરાબરની બંને બાજુએથી આપણે માઇનસ એક્સ બાર કરશું. ચાલો ત્રણ M minus two X bar, બંને બાજુથી આપણે માઇનસ એક્સ બાર કરશું તો માઇનસ એક્સ બાર અને અહીંયા શું આવશે? Minus x bar. ચાલો તો અહીંયા ઝેડ માઇનસ શું થઈ ગયું? તો કે ઝેડ માઇનસ એક્સ બાર બરાબર. અહીંયા કેટલા થઈ ગયા? તો કે એક્સ બાર એક્સ બાર, આ બંને સજાતીય પદો થયા. બંનેની નિશાની કેવી છે? સમાન. સમાન હોય તો શું થાય? સરવાળો. સરવાળો કરીએ તો અહીંયા ત્રણ એમ ના ત્રણ એમ અને અહીંયા તમને માઇનસ કરીને કેટલા મળી જાય? ત્રણ એક્સ બાર. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ બંને પદોમાંથી કેટલા કોમન નીકળે છે? બંને પદોમાં સામાન્ય નીકળતું પદ કયું છે? ત્રણ. તો અહીંયા ત્રણ આપણે સામાન્ય કાઢીએ તો ત્રણ કૌંસમાં એમ માઇનસ એક્સ બાર અને અહીંયા કેટલા થઈ ગયા? ઝેડ માઇનસ એક્સ બાર. હવે આને તમે શાબ્દિક ભાષામાં ફેરવી દો તો શાબ્દિક ભાષામાં શું થઈ જશે? તો કે બહુલક માઇનસ મધ્યક બરાબર ત્રણ કૌંસમાં મધ્યસ્થ માઇનસ મધ્યક મળે છે. ડન. રેડી? તો આમાં આપણો જવાબ કયો આવશે? મધ્યક આવે તો કેટલા લેવાના વિદ્યાર્થી મિત્રો? ત્રણ. હવે અહીંયા ખાસ કરીને આવી રીતે દર વખતે તમે દાખલો ગણવા જાઓ તો યોગ્ય કહેવાય તમારા માટે? ન યોગ્ય કહેવાય. તો એના માટે તમારે કામ શું કરવાનું? હવે તમારા લોકોને એકવાર મગજમાં પ્રિન્ટ થઈ ગયું હોય કે ઝેડ માઇનસ, તો કે અહીંયા તમે લોકો યાદ રાખો ઝેડ માઇનસ એક્સ બાર આવે ને તો આની અંદર આવશે ત્રણ. રેડી? અને ઝેડ માઇનસ એમ આવે ને ઝેડ માઇનસ એમ બરાબર, તો અહીંયા બે કૌંસની અંદર એમ માઇનસ એક્સ બાર થશે. આને ડન કરી લેવાનું. આ બે જ તમને પૂછાઈ શકે. રેડી? બે જ વસ્તુ તમને પૂછાઈ શકે છે બોર્ડની પરીક્ષાની અંદર, આ ધ્યાન રાખવાનું તમારા લોકોએ. રેડી? એની પ્રિપેરેશન કરતા હોય ત્યારે આ બે બાબતની ચર્ચા તમારા લોકોએ ફરજિયાત કરી જોવાની. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પાંચમા નંબરના હેતુલક્ષી તરફ આપણે આગળ વધીએ. તો અહીંયા તમને લોકોને ચડતા ક્રમમાં ગોઠવેલ અવલોકનો છ અલ્પવિરામ સાત અલ્પવિરામ એક્સ માઇનસ બે અલ્પવિરામ એક્સ અલ્પવિરામ સત્તર અને વીસ નો મધ્યસ્થ સોળ તમને આપવામાં આવેલો છે, તો એક્સ બરાબર ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે હેતુલક્ષી ઉપર ધ્યાન આપો. અહીંયા ખાસ કરીને જો સોલ્યુશન કઈ રીતે કરાય, તમારી પ્રેક્ટિસ જો પ્રખર પ્રેક્ટિસ તમે કરી હોય, એટલે ખાસ કરી હોય તો સોળ દુ બત્રીસ, બત્રીસમાં બે ઉમેરો એટલે ચોત્રીસ, ચોત્રીસ ભાગ્યા બે એટલે સત્તર. આનો જવાબ તમને સત્તર મળશે. જો લ્યો, રેડી. હવે એ કામ કઈ રીતે કર્યું ને એ અહીં ખાસ કરીને ધ્યાન રાખો. તો મેં તમને લોકોને શરૂઆતમાં જ હેતુલક્ષીમાં તમને ધ્યાન આપવાનું કીધું કે કઈ બાબતનું તમારે લોકોએ ધ્યાન આપવાનું છે. અહીંયા તમને લોકોને રકમ જ્યારે વાંચો ને ત્યારે અહીંયા ચેક કરી લેવાનું. અહીંયા શું આપેલું છે? તો કે મધ્યસ્થ આપેલું છે. મધ્યસ્થ આપેલું છે તો હવે બે પ્રકારના મધ્યસ્થ આપણે લોકો ભણ્યા છીએ. કયા કયા? તો કે અવર્ગીકૃત અને વર્ગીકૃત માહિતીના, બેના જ મધ્યસ્થ આપણે ભણ્યા છીએ. વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ હોય તો માહિતી કેવી આપેલી હોય? કોષ્ટક વાળી. રેડી. અને અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ હોય તો માહિતી કેવી આપેલી હોય? કોષ્ટક વગરની. તો આ કોષ્ટક વગરની માહિતી છે. હવે કોષ્ટક વગરની માહિતી છે તો આપણે લોકોએ શું કરવાનું? અવર્ગીકૃત માહિતીના મધ્યસ્થ શોધવા માટેનું સૂત્ર તમારે એપ્લાય કરવાનું. તો અવર્ગીકૃત માહિતીના મધ્યસ્થ શોધવા માટેના સૂત્ર કેટલા છે? બે. તો એના સ્ટેપ તમને યાદ હોવા જોઈએ કે અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવો, તો ઓલરેડી રકમમાં અવલોકન ચડતા ક્રમમાં ગોઠવેલા છે. ત્યારબાદ શું જોવાનું? તો કે અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવા બાદ અવલોકનની સંખ્યા ગણો. તો અવલોકનની સંખ્યા ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ અવલોકન તમને મળ્યા. તો છ અવલોકન મળ્યા એટલે અવલોકનની સંખ્યા કેવી છે તમારા માટે? યુગ્મ સંખ્યા છે. કેવી સંખ્યા છે? યુગ્મ, એટલે કે બેકી સંખ્યા છે. તો અવલોકન શોધવા માટે મતલબમાં તમારા માટે સૂત્ર કયું બની જશે? તો કે મધ્યસ્થ માટેનું સૂત્ર કંઈક આવું બનશે, એમ બરાબર એન બાય ટુ મુ અવલોકન plus N by two plus one મુ અવલોકન, એને ભાંગ્યા કેટલા થઈ ગયા? બે થઈ ગયા. તો અહીંયા કેટલા આપેલા છે? છ. છ ભાંગ્યા બે કરો એટલે કેટલામું થઈ જાય? ત્રણ મુ અવલોકન, ત્રણ મુ અવલોકન પ્લસ ચાર મુ અવલોકન, ક્રમિક જ હોય, આ યાદ રાખવાનું. અને છેદમાં કેટલા આવી ગયા વિદ્યાર્થી મિત્રો? બે. અહીંયા મધ્યસ્થ કેટલો તમને આપેલો છે? મધ્યસ્થ ત્યાં આપેલો છે આપણને સોળ. તો અહીંયા સોળ થઈ ગયા. ચાલો, આ બે નો ગુણાકાર સોળ સાથે થશે તો સોળ દુ કેટલા થઈ ગયા? બત્રીસ, બરાબર. ચાલો, ત્રણ મુ અવલોકન, ત્રણ મુ અવલોકન કયું છે અહીંયા? એક, બે અને ત્રણ. ત્રણ મુ અવલોકન છે એક્સ માઇનસ બે, તો અહીંયા થઈ ગયા એક્સ માઇનસ બે પ્લસ કરીને ચોથું અવલોકન કયું છે? એક્સ.
ચાલો, આ બરાબરની જમણી બાજુએ સજાતીય પદો કયા છે? તો કે એક્સ અને એક્સ. તો એક્સ અને પ્લસ એક્સ એટલે કેટલા થાય? બે એક્સ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો થઈ ગયા બે એક્સ માઇનસ બે અને કેટલા થઈ ગયા? બત્રીસ. બત્રીસમાં બે ઉમેરો એટલે કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? ટુ એક્સ બરાબર ચોત્રીસ અને એક્સ બરાબર ચોત્રીસ ભાંગ્યા બે એટલે આપણને કેટલા મળી ગયા વિદ્યાર્થી મિત્રો? સત્તર. આ તમારો આન્સર થઈ ગયો. રેડી? સત્તર આન્સર. હવે સર તમે ડાયરેક્ટ કર્યું હતું તો એ કઈ રીતે કર્યું હતું? કાંઈ નહીં કરવાનું. અહીંયા તમને લોકોને જ્યારે ચડતા ક્રમમાં માહિતી આપેલી છે, આ માહિતી પ્રમાણે તમારે લોકોએ જોઈ લેવાનું અને માહિતી તમારે લોકોએ જોયા બાદ અવલોકનની સંખ્યા ગણી લેવાની. તો અવલોકનની સંખ્યા મને કેટલી મળી ગઈ હતી? છ. છ મળી ગઈ હતી એટલે છેદમાં બે હશે જ. જ્યારે યુગ્મ હોય ને ત્યારે મધ્યસ્થ ગુણ્યા બે કરી નાખવાનું અને અહીંયા અવલોકન પ્લસ હોય તો માઇનસ કરવાના, માઇનસ હોય તો પ્લસ કરવાના અને એક્સ જેટલા હોય એટલા વડે ભાંગી નાખવાનું. તો સિમ્પલ બાબત છે. આને ગુણ્યા હું બે કરું તો સોળ ગુણ્યા બે એટલે મને કેટલા મળી ગયા? તો કે બત્રીસ મળી ગયા. હવે શું કરવાનું? અહીંયા બે કેવા છે? માઇનસ છે, તે પેલી બાજુ જાય કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. તો પ્લસ બે થઈ ગયા એટલે બત્રીસ ને બે કેટલા મળી ગયા મને? ચોત્રીસ મળી ગયા. અને એક્સ કેટલા આપેલા છે? બે વખત એક્સ છે એટલે ભાંગ્યા કેટલા કરી નાખો? બે. તો મને કેટલા મળી ગયા? સત્તર. આ મારો ડાયરેક્ટ આન્સર થઈ ગયો. ડાયરેક્ટ તમે જેટલી પ્રેક્ટિસ વધારે કરશો ને એટલો તમને લોકોને ફાયદો આની અંદર થશે. જેટલા પ્રેક્ટિસ વધારે તમે લોકોએ કરેલી હોય તો હેતુલક્ષી પ્રશ્ન સોલ્વ કરવા માટે એટલો જ તમને લોકોને ફાયદો થતો હોય છે. રેડી? અને જે તમને હેતુલક્ષી પ્રશ્ન તમને ન આવડતો હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો, જેની અંદર હું તમને બનતી કોશિશે તમને લોકોને જવાબ આપીશ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળના હેતુલક્ષી તરફ આપણે આગળ વધીએ. તો કે ખાલી જગ્યા એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી. રેડી? તો શરૂઆતમાં થિયરીની અંદર શરૂઆતમાં જ મેં તમને કીધું હતું કે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક. જેની અંદર કયું માપ નથી? તો કે વિસ્તાર તમારું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી. અને એ જ રીતે વિસ્તારની જગ્યાએ તમને ક્યારેક એમસીક્યુ ચેન્જ કરી અને મધ્ય કિંમત લખેલી હોય તો પણ તે પણ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી. મધ્યવર્તી સ્થિતિમાનના માત્ર ને માત્ર ત્રણ માપ છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક. આ તમને આન્સર મતલબ ક્વેશ્ચનની અંદર નેગેટિવ ક્વેશ્ચન કરેલો છે, ખાસ કરીને ધ્યાન રાખજો. તો આની અંદર જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો વિસ્તાર. રેડી? મધ્યક છે એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ છે, સાથે સાથે એ બધાના ખાસ પ્રકારના ગુણધર્મો પણ છે, જેની હું ચર્ચા અત્યારે તમને આ જ વિડીયોની અંદર કરી દઉં, આ જ હેતુલક્ષી પ્રશ્નની અંદર, કે મધ્યક છે એ મધ્યવર્તી સ્થિતિમાનનું સર્વશ્રેષ્ઠ માપ છે અને સૌથી વધુ ઉપયોગમાં લેવાતું માપ છે. મધ્યસ્થ માટે જો આપણે ચર્ચા કરીએ તો આલેખની મદદથી મળતું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ કયું? તો એની અંદર આવે જવાબ મધ્યસ્થ. અને વારંવાર પુનરાવર્તન પામતું અથવા તો લોકોને વધુ પ્રિય હોય અથવા વધુ પસંદગી પામેલ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ કયું? તો એના માટે આવશે બહુલક. તો આ ત્રણેય વસ્તુ આના માટે યાદ રાખજો. અને મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ છે, કયું માપ નથી તો એના માટે પણ ચર્ચા અહીંયા થઈ ચૂકી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે આગળ વધીએ. તો કે સાતમા નંબરના હેતુલક્ષી તરફ આગળ વધીએ. સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણ માટે બહુલક માઇનસ મધ્યસ્થ બરાબર ખાલી જગ્યા કૌંસમાં મધ્યસ્થ માઇનસ મધ્યક થાય.
આગળ આવી ગયો હેતુલક્ષી. આ જ પ્રમાણેનો હતો. શું ચર્ચા કરી હતી? શાબ્દિક માહિતી આપેલી હોય એટલે ગાણિતિક મતલબમાં સાંકેતિક માહિતીમાં તમારે ફેરવી દેવાનું. ચાલો, બહુલકને શેના વડે દર્શાવાય? ઝેડ વડે. ત્યારબાદ મધ્યસ્થ આપેલો છે તો માઇનસ શું થઈ જશે? એમ બરાબર ખાલી જગ્યા કૌંસમાં અહીંયા શું આવ્યું? તો કે એમ માઇનસ એક્સ બાર થઈ ગયું. ચાલો, હવે આને સાબિત કરવા માટે તમારી પાસે એક અગત્યનું સૂત્ર છે. સૂત્ર કયું છે? ઝેડ બરાબર ત્રણ M minus two X bar. આ તમારું સૂત્ર છે. રેડી? ચાલો, તો અહીંયા બરાબરની ડાબી બાજુનું કામ પેલા વિચારવાનું, જમણી બાજુ ઉપર ન જાઓ, ડાબી બાજુનું કામ વિચારો. ડાબી બાજુ શું છે? તો કે ઝેડ માઇનસ એમ રકમમાં આપેલું છે અને હું જાણું છું અથવા તો આપણે જાણીએ છીએ એ માહિતીમાં કેટલું છે? તો કે અહીંયા માત્ર ઝેડ છે, તો માઇનસ એમ નથી, તો આપણે બરાબરની બંને બાજુએ ક્રિયા કરવાની, માઇનસ એમ કરવાનું. ચાલો, બરાબરની બંને બાજુએ માઇનસ એમ કરતા તો અહીંયા શું થઈ ગયું? ઝેડ માઇનસ એમ, અહીંયા ત્રણ M minus two X bar minus શું થઈ ગયું? એમ. ચાલો, સજાતીય પદો કયા છે? આ પદ અને આ પદ બરાબરની એક બાજુના સજાતીય પદો છે, તો ત્રણ એમ માંથી એમ બાદ થાય એટલે કેટલા વધ્યા? Two M minus two X bar અને અહીંયા કેટલા થઈ ગયા? Z minus M. ચાલો, બે કોમન કાઢો એટલે કેટલા વધ્યા? એમ માઇનસ એક્સ બાર અને ઝેડ માઇનસ કેટલા થઈ ગયા? એમ. હવે આને શાબ્દિક ભાષામાં આપણે લોકો ફેરવી નાખીએ તો શું થાય? તો કે બહુલક માઇનસ મધ્યસ્થ બરાબર બે કૌંસમાં મધ્યસ્થ માઇનસ મધ્યક થાય. રેડી વિદ્યાર્થી મિત્રો? ડન થઈ ગયો. જવાબ કેટલો આવશે? બે. ચલો, તો એનો જવાબ આવી ગયો છે બે. આ બે વસ્તુમાં ખાસ કરીને ધ્યાન રાખજો, મધ્યવર્તી સ્થિતિમાંના ત્રણેય માપ વચ્ચેનો સંબંધ એટલે કે ઝેડ બરાબર ત્રણ M minus two X bar. ત્યારબાદ બહુલક માઇનસ મધ્યસ્થ આપેલું હોય તો જવાબમાં ખાલી જગ્યામાં કેટલા આવશે? બે. અને બહુલક માઇનસ મધ્યક આપેલું હોય તો જવાબ ખાલી જગ્યામાં કેટલા આવશે? ત્રણ. આ ખાસ યાદ રાખજો. ચાલો, તો આગળના વિકલ્પ તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આઠમા નંબરના હેતુલક્ષી પ્રશ્ન તરફ. અહીંયા તમને લોકોને સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણ માટે તમને લોકોને મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનો સંબંધ તમારે પ્રસ્થાપિત કરવાનો છે. તો સંબંધ તો તમને લોકોને એકદમ ક્લિયર જ છે. ઝેડ બરાબર three M minus two X bar, Z બરાબર three M minus two X bar. તો વિદ્યાર્થી મિત્રો, બહુલક પહેલા આવે તો આમાં જોવાનું તમારા લોકોએ, બહુલક જો બધામાં આપેલો છે. રેડી? ત્રણ એમ, તો કે ત્રણ એમ ક્યાં છે? તો કે ત્રણ એમ જો અહીંયા છે અને અહીંયા છે, અને માઇનસ, તો માઇનસ ટુ એક્સ બાર. તો આ તમારા માટે ઓપ્શન નંબર સી છે જે તમારા માટે સાચો પડશે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા કમ્પ્લીટ આપણું થઈ જાય છે. રેડી?
આગળના હેતુલક્ષી તરફ આગળ વધીએ તો કે અહીંયા નવમા નંબરનો હેતુલક્ષી તમને કંઈક આવો આપેલો છે. મસ્ત હેતુલક્ષી પ્રશ્ન આપેલો છે, એકદમ બેસ્ટ બેસ્ટ હેતુલક્ષી પ્રશ્ન. કારણ કે જનરલ કેસની અંદર વિદ્યાર્થીઓને આ હેતુલક્ષી પ્રશ્નની અંદર ખબર નથી પડતી હોતી કઈ રીતે કરવાનું છે, કારણ કે આની અંદર મધ્યકનો ગુણધર્મ છુપાયેલો છે. રેડી? અને જે તમે અભ્યાસ નવમા ધોરણની અંદર કરવાનો હોય, રેડી, જેનો અભ્યાસ તમારે નવમા ધોરણની અંદર કરવાનો હોય, પરંતુ એમાં પણ આપણો અભ્યાસક્રમ કટ થયો હતો, એટલે નવમા ધોરણની અંદરથી મધ્યક માટેના ગુણધર્મ પણ નીકળી ગયા. તો હવે દસમા ધોરણમાં આવી ગયા છો વિદ્યાર્થી મિત્રો, તો દસમા ધોરણમાં એનો ગુણધર્મ આપણે યાદ કરી લઈએ, જેથી તમને લોકોને આગળ ક્યાંય પ્રોબ્લેમ આવે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કઈ બાબત તમને આપેલી છે? તો કે મધ્યક માટે તમારે લોકોએ યાદ રાખવું હોય ને તો આવી રીતે યાદ રાખી શકાય એનો ગુણધર્મ તમારા લોકોએ, કે આપેલી માહિતીમાં થતા અવલોકનમાં થતો ફેરફાર તેના મધ્યકમાં થતા ફેરફાર જેટલો હોય છે. માહિતીમાં અવલોકનોમાં થતો ફેરફાર તેના મધ્યકમાં થતા ફેરફાર જેટલો હોય છે. આ યાદ રાખવાનું. તો કઈ એન અવલોકનો માટેનો મધ્યક તમને કેટલો આપી દીધો છે? એક્સ બાર છે. તો મતલબ એક તો ફાઇનલ થઈ ગયો કે તમારા લોકોને એક્સ બાર આવશે, અને વિકલ્પ તમે લોકો જોઈ શકો છો, બધા એમાં તમને એક્સ બાર આપેલો છે. રેડી? હવે એમાં પ્રથમ અવલોકનમાં કેટલા ઉમેરવાના? એક ઉમેરવાનો. બીજા અવલોકનમાં કેટલા ઉમેરવાના? બે ઉમેરવાના. ત્રીજા અવલોકનમાં કેટલા ઉમેરવાના? ત્રણ ઉમેરવાના. આવી રીતે જેટલા અવલોકન છે એમાં તમે ક્રમશઃ સંખ્યા તમારે ઉમેરતી જવાની છે. અને જે આપણે સંખ્યા ઉમેરી છે એ સંખ્યા કયા પ્રકારની છે? તો કે એન પ્રાકૃતિક સંખ્યા છે. એન પ્રાકૃતિક સંખ્યા છે. એન પ્રાકૃતિક સંખ્યા. રેડી? હવે એનો આપણે શું કરવો પડશે? તો કે નવો મધ્યક જ માંગ્યો છે આપણા પાસે, તો એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક થઈ જશે, મધ્યક થઈ જશે અહીંયા. રેડી? તો એક્સ બાર નો એક્સ બાર થઈ જશે અને એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધવાનું સૂત્ર કયું છે? તો કે N plus one by two, આ તમારું સૂત્ર છે. એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધવાનું સૂત્ર કયું થાય? તો કે એક્સ્ટ્રા તમને લોકોને અહીંયા ખાસ કરીને. રેડી? તો એક્સ બાર પ્લસ અહીંયા જો તમને પ્રથમ અવલોકનમાં બે ઉમેરાતા હોત, બીજા અવલોકનની અંદર ચાર ઉમેરાતા હોત, ત્રીજા અવલોકનની અંદર છ ઉમેરાતા હોત, તો એ કેવી સંખ્યા થઈ તમારા માટે? યુગ્મ સંખ્યા. તો કે એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક, તો આના માટેનું સૂત્ર કેવું થઈ જશે? X bar plus N plus one, આ રીતેનું આવશે. અને એ જ રીતે તમને એક્સ્ટ્રામાં અયુગ્મ માટે પણ કામ કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે એક્સ બાર પ્લસ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક, તો અહીંયા આવી જશે એક્સ બાર પ્લસ એન. આ જવાબ તમારા આવશે. આ ખાસ કરીને ધ્યાન આપજો. એવું નથી હોતું કે તમને લોકોને અહીંયા પૂછેલો કીધેલો હેતુલક્ષી જ તમને લોકોને અહીંયા પૂછાઈ જાય, તો એક્સ્ટ્રા એ વસ્તુ તમારે લોકોએ જાણી લેવી પડે કે આ જવાબ આવ્યો તો આ જવાબ કોનો છે, એમને લખીને આપી દીધું છે નહીં, તો આ જવાબ કોનો છે? તો કે એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક તમને સાથે સાથે બતાવેલો હોય એ પ્રમાણે સંખ્યા અંદર ઉમેરાતી હોય તો રકમ આની આ જ હોય, જવાબ તમારે આ લાવવો હોય તો કઈ રીતે આવી શકે એવું તમારે ડિસાઈડ અહીંયા કરવાનું છે. તો એન અવલોકનોનો મધ્યક એક્સ બાર છે, જો પ્રથમ અવલોકનોમાં એક, બીજા અવલોકનની અંદર ત્રણ, રેડી, અહીંયા ચેન્જ થઈ ગયું, અહીંયા કેટલા આવે ત્રણ, ત્રીજા અવલોકનમાં કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો પાંચ ઉમેરાતા હોય તો નવા અવલોકનોનો મધ્યક શોધો, તો એના માટે જવાબ તમારો આ થઈ જાય. રેડી? હવે એ જ પ્રમાણે આગળ વધ્યા ને અહીંયા તમને પ્રથમ અવલોકનોનો મધ્યકમાં ઓલા પ્રથમ અવલોકનમાં કેટલા ઉમેરા બે, બીજા અવલોકનમાં કેટલા ઉમેરા ચાર, ત્રીજા અવલોકનમાં છ ઉમેરા, તો મળતી સંખ્યાઓ હોય તો એના અવલોકનોનો નવો મધ્યક કેટલો થઈ જાય, તો એના માટે તમારા લોકોને યુગ્મ થઈ જાય, તો X bar plus N plus one તમારો જવાબ આવે. રેડી? અહીંયા ખાસ કરીને ધ્યાન રાખજો, અહીંયા આપણો ઓપ્શન નંબર સી આ એમસીક્યુ માટેનો જવાબ છે જે આપણે ડન કરી ગયા. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો આપણે દસમા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન જોઈએ તો મધ્યકના સૂત્રમાં એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ માં યુઆઈ બરાબર ખાલી જગ્યા થાય, તો ડીઆઈ બરાબર શું થતું હતું એક્સઆઈ માઇનસ એ, તો યુઆઈ બરાબર શું થાય એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. રેડી? થિયરીને લાગુ પડતો હેતુલક્ષી પ્રશ્ન છે, તો આની અંદર જવાબ કયો થઈ જશે સી. રેડી? ડાયરેક્ટ જ એમસીક્યુ છે. થિયરી તમારી કમ્પ્લીટ હોય તો સો ટકા તમને કોઈ દિવસ હેતુલક્ષી પ્રશ્નની અંદર પ્રોબ્લેમ આવે નહીં. તો હેતુલક્ષી પ્રશ્નમાં તમારે પ્રોબ્લેમ ન જોતો હોય અને આરામથી સોલ્વ કરવા હોય તો વિદ્યાર્થી મિત્રો થિયરીનો વિડીયો આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યો છે, જોઈ નાખજો વિદ્યાર્થી મિત્રો. આ ચેપ્ટરની શરૂઆતનો જ પહેલો વિડીયો જે છે ને એ થિયરીનો જ વિડીયો છે, તમને પ્લેલિસ્ટની અંદર જઈને પણ તમને લોકોને મળી જાય અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો સમય વિતાવ્યા વગર પહેલા એ કામ કરી નાખજો, તો હેતુલક્ષીમાં ક્યારેય પણ તમારા લોકોને પ્રોબ્લેમ રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને અધર કોઈ તમારે હેતુલક્ષી પ્રશ્ન સોલ્વ કરવા કરાવવા હોય તો તમે લોકો તમને જે પ્રશ્ન ન આવડતા હોય તો કમેન્ટ કરજો, જેથી અમે તમને કમેન્ટ પ્રમાણે તમને રિપ્લાય આપીએ અથવા તો તમારા માટે એ જ પ્રકારનો તમારા હેતુલક્ષીને લઈને અમે વિડીયો બનાવી શકીએ. Thank you.